Gujarat Public Service Commission દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓમાં ખાસ તો પ્રાથમિક એટલે કે પ્રિલિમ પરીક્ષામાં વારંવાર ભૂલો સાથેના પ્રશ્નો કે પ્રશ્નોના વિકલ્પો પૂછવામાં આવે છે. ત્યારે હવે GPSC દ્વારા લેવામાં આવેલી પરીક્ષામાં જાણવા મળ્યું છે કે વીસ જેટલી પરીક્ષામાં સવાલો અને તેના જવાબ સંદર્ભની ભૂલો કરવામાં આવી હતી, જેના પરિણામે સવાલ કેન્સલ તેમજ વિકલ્પો બદલવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર GPSC દ્વારા વીસ જેટલી પરીક્ષામાં વિકલ્પ બદલવાની અને સવાલ કેન્સલ કરવાના કુલ બસો એંસી સુધારા કરવામાં આવ્યા હતા, કે જેમાં એકસો સાત સવાલો કેન્સલ કરવામાં આવ્યા, જ્યારે એકસો ને તોતેર વિકલ્પો ફાઇનલ આન્સર કીમાં દબાવવામાં બદલવામાં આવ્યા હતા. સૌથી વધુ ભૂલો કરવામાં આવી હોય તેવી પરીક્ષામાં ખાસ તો GPSC દ્વારા જાહેર કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક સુડતાલીસ બાય બે હજાર ત્રેવીસ ચોવીસની ફાઇનલ આન્સર કીમાં સુધારો કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.